વડોદરાના ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા અનોખી રીતે ઇન્દ્રપ્રસ્થના રાજાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. સામાન્ય રીતે બાપાની પ્રતિમાઓના વિસર્જન માટે વહીવટી તંત્ર દ્વારા વ્યવસ્થા પૂરી પાડવામાં આવતી હોય છે, ત્યારે વડોદરામાં ઇન્દ્રપ્રસ્થ ગણેશ યુવક મંડળ દ્વારા ધાર્મિક વિધિ સાથે બાપાના વિસર્જનની સેવા આપવામાં આવે છે. મંડળ દ્વારા વિસ્તારના ગણેશ ભક્તો પોતાની પ્રતિમાનું વિધિવાર વિસર્જન કરી શકે તેના માટે જર્મનીથી પાણી ભરી શકાય એવો કુંડ લાવવામાં આવ્યો છે. મંડળ દ્વારા વિસ્તારના ગણેશ ભક્તો પોતાની પ્રતિમાનું વિધિવાર વિસર્જન કરી શકે તેના માટે જર્મનીથી પાણી ભરી શકાય એવો કુંડ લાવવામાં આવ્યો છે. આ કુંડમાં 3000 શ્રીજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે. આ પ્રસંગે પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ અને વડોદરા શહેર કમિશનર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ફુલહાર કલેક્શન માટે કમ્પોઝ મશીન મૂકવામાં આવ્યું છે, જેમાં ફુલહાર એકત્રિત કરી ખાતર બનાવવામાં આવ્યું છે. શ્રીજીના વિસર્જન માટે આવનાર ભક્તોને કોઈ તકલીફ ન પડે અને શ્રીજીનું વિસર્જન સ્વચ્છ પાણીમાં થાય તે માટેની તમામ તૈયારી કરવામાં આવી હતી. આ અંગે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના જયેન્દ્ર શાહે જણાવ્યું હતું કે આજે ઇન્દ્રપ્રસ્થના રાજાનું વિસર્જન કર્યું છે. અમે આજે ખૂબ જ ભાવવિભોર થઈ ગયા છે. અમે આખું વર્ષ બાપાની રાહ જોતા હતા અને 10 દિવસ ક્યાં વીતી ગયા તે ખબર પણ ન પડી અને આજે બાપાને વિદાય આપી છે. પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટે જણાવ્યું હતું કે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા દર વર્ષે કુંડ તૈયાર કરીને ગણેશ વિસર્જન કરવામાં આવે છે. આજે પણ અહીં ગણેશજીનું વિસર્જનનું આયોજન કરવામાં આવ્યું છે. ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા ઇન્દ્રપ્રસ્થ રસોડું પણ ચલાવવામાં આવે છે, જેમાં માત્ર 5 રૂપિયામાં ભોજન કરાવવામાં આવે છે.
આ એક એવા જગ્યા છે જેમાં ગણેશ મૂર્તિના સ્થાપનાથી માંડી આજે વિસર્જન સુધીના તમામ પ્રક્રિયાને એક આધુનિક કાર્યપદ્ધતિથી, ઇકો ફ્રેન્ડલી તરીકેથી આયોજન કરેલ છે. જે તમને જોયું કે મૂર્તિ અને આના આખું શૃંગાર, પછી એમના 56 ભોગનું નૈવેદ્ય અને આજે વિસર્જન માટેના એમના આર્ટિફિશિયલ પોન્ડ, એમના જ કાર્યકરો, વોટર રિસાયકલિંગ પ્લાન્ટ અને જે વેસ્ટ મેનેજમેન્ટ પ્લાન્ટ તમામ લગાડીને એન્ડ ટુ એન્ડ સોલ્યુશન આપણે કરી છે. આ એક ઉદાહરણરૂપ છે. પછી આપણે શહેરના જે આજે વિસર્જન છે, આ તો એક સેલ્ફ કન્ટેન્ટ એક લોકેશન માટેના આ સોલ્યુશન છે. સમગ્ર શહેરમાં આપણે ઇકો ફ્રેન્ડલી તરીકેથી વિસર્જન થઈ શકે તે માટે આર્ટિફિશિયલ પોન્ડનું આયોજન કરી છે. તો નવલખી, દશામા, સમા, માંજલપુર, આપણે ખોડિયારનગર, SSV 2, આ બધા વિસ્તારોમાં લેપ્રસી ગ્રાઉન્ડ, તો ગણેશ મંડળના સ્ટાર્ટિંગ પોઈન્ટથી માંડીને સમગ્ર રૂટ ઉપર અને આર્ટિફિશિયલ પોન્ડ ઉપર પોલીસની હાજરી રહેશે. આપણા તમામ સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ ગયું છે. મને વિશ્વાસ છે કે બપોરથી શરૂ થનાર વિસર્જન કાર્યક્રમ મોડી સાંજ સુધી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થશે.
તહેવારને લઈને કોઈ ઇનપુટ સુરક્ષા આપણી વધારી હોય.
જે કંઈ આપણે ઇનપુટ છે, શહેરમાં શાંતિ સુવ્યવસ્થાની જાળવણી માટે જે કંઈ પગલાઓ ભરવાની છે, આ તમામ પગલાઓ શહેર પોલીસ દ્વારા ભરવામાં આવી રહ્યું છે.
ગણપતિ બાપ્પાની આરાધના વડોદરાવાસીએ ખૂબ ધામધૂમથી કરી. વિઘ્નહર્તા દેવ વડોદરામાં આગમન કર્યું હતું. આજે ગણપતિ બાપા પોતે ફરી પોતાના સ્વધામ જઈ રહ્યા છે. ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા ખૂબ સુંદર આયોજન થાય છે. ગણપતિ બાપાની આરાધના પણ કરે છે, તો સાથે સાથે આજુબાજુના ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપા જે લોકોએ બેસાડ્યા હોય એમને વિસર્જન અહીંયા કરી શકે બાપાનું, એવું સુંદર આયોજન પણ કર્યું છે. ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા ગણપતિ બાપાનું આયોજન તો થાય છે, પણ અનેક સેવાકીય કાર્ય પણ થાય છે. ઇન્દ્રપ્રસ્થનું રસોડું કેમ ભૂલાય? હું ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વડોદરાના તમામ ગણેશ મંડળોને પણ ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે એમણે જે ભાવ અને ભક્તિથી બાપાની આરાધના કરી છે. અને સ્વાભાવિક છે, આજે ગણપતિ બાપા પોતાના ઘરે જતા હોય ત્યારે આપણને દુઃખ પણ થાય કે બાપા 10 દિવસ અમારી વચ્ચે રહ્યા, હવે સૂનું કરીને ગયા. પણ વિઘ્નહર્તા દેવ છે, આપણા સૌના વિઘ્નો ગણપતિ બાપા દૂર કરશે. આજે ગણપતિ બાપાને જ્યારે સ્વધામ મોકલી રહ્યા છે, એમના ઘરે મોકલી રહ્યા છે, બાપાને પ્રાર્થના કરીએ, બાપા હંમેશા આપની કૃપા વડોદરાવાસી, gujarat, ભારતભરમાં આપની કૃપા રહે એવી બાપાને પ્રાર્થના.
ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળમાં ગણેશ ઉત્સવ એ હર્ષ, ઉલ્લાસ અને ખૂબ જ ઉમ્મીદનો માહોલ હોય છે. 10 દિવસ અમારા માટે અહીંયા અમે ઉત્સવની જેમ, મહોત્સવની જેમ એને સેલિબ્રેટ કરીએ છીએ. હવે આપણે મારી પાછળ જે જોઈ રહ્યા છે એ અમારું નવમું વર્ષ છે. 11 વર્ષથી અમે ગણપતિજીની અહીંયા સ્થાપના કરીએ છીએ અને 9 વર્ષથી ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળનું ઇકો ફ્રેન્ડલી કુંડ તમારી પાછળ જોઈ શકો છો. આની પાછળનો ઉદ્દેશ્ય અમારો એટલો જ છે કે એક ઇકો ફ્રેન્ડલી મેસેજ જાય લોકોને, કેમ કે પીઓપીની મૂર્તિઓ જ્યારે આપણે વિસર્જિત કરીએ છીએ તો ના એ ખાલી પર્યાવરણને દૂષિત કરે છે, પણ ખંડિત મૂર્તિઓને જોઈને ભક્તજનોની આસ્થાઓને પણ ઠેસ પહોંચે છે. માટીની મૂર્તિઓને વિસર્જિત કરવાથી માટી અહીંયા અમે ફિલ્ટર આઉટ કરી લઈએ છીએ અને પાણી જે છે એને રેન વોટર હાર્વેસ્ટિંગમાં વાપરીએ છીએ અને સાથે જે નિર્માલ્ય આવે એનું અમે ખાતર બનાવીએ છીએ. એટલે આ રીતે ભક્તજનોની આસ્થાઓ પાછી ધરતીમાં જાય અને બાપાના આશીર્વાદ સદૈવ અમારી સાથે રહે. અને અમારા યુવક મંડળની બીજી એક પહેલ જે છે અમારું ઇન્દ્રપ્રસ્થનું રસોડું. અમે ગોત્રી હોસ્પિટલની સામે માત્ર 5 રૂપિયામાં 365 દિવસ લોકોને જમાડીએ છીએ અને એ જ કે કે ગોત્રી હોસ્પિટલમાં જેટલા પણ ગામડાઓથી લોકો આવે છે કે પેશન્ટ્સ આવે છે એમને ખાવાનું પહોંચી શકે.